પરંપરાગત વારસો અને અસ્તિત્વના માટે પ્રયાસના ભાગરૂપે યુવાના દ્વારા 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવી છે. સુરતના આજે આદિવાસીઓ દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી છે. અંદાજે 1 કિલોમીટર લાંબી રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ જોડાયા હતા. રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ રહે છે. ગુજરાતના વિશ્વ આદિવાસી દિવસને ધ્યાનમાં રાખી 11 સંગઠનો અને અલગ અલગ એસોસિએશન અને મંડળો દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જે આદિવાસી સંસ્કૃતિના વારસાને ઉજાગર કરતી દેખાઈ હતી. આદિવાસી અને રેલીમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ જોડાયા હતા. આ સાથે મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાંથી પણ આદિવાસીઓ જોડાયા હતા. રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. આદિવાસીઓ દ્વારા પોતાના વાજિંત્રો અને લોકનૃત્યથી સૌ કોઈને આકર્ષણ ખેંચ્યું હતું. આ રેલી 1 કિલોમીટર લાંબી અને પર્યાવરણ બચાવ સહિતના વિવિધ બેનરો પણ દર્શાવવામાં આવ્યા હતા.
શર્મિષ્ઠા ધર્મેશભાઈ પટેલ, હું સુરત શહેર સમસ્ત આદિવાસી સમાજ મહિલા કન્વીનર છું. આજે વિશ્વ આદિવાસી દિવસ જે 9મી ઓગસ્ટ તરીકે ઉજવવામાં આવે છે, જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલો છે. તો આ જે વિશ્વ આદિવાસી દિવસ છે તે પ્રકૃતિ છે જે જળ, જંગલ અને જમીન સાથે જોડાયેલી છે. જે અમે આદિવાસી સમાજ જે જળ, જંગલ અને જમીનના મૂળ માલિક છે અને મૂળ નિવાસી છે. તો મારે એટલું કહેવું છે કે જો દરેક પૃથ્વી પર અગર જીવન જરૂરિયાત જીવન જીવવું હોય તો આદિવાસી સમાજ તરીકે જો લોકો જીવન જીવશે તો જ આ પૃથ્વી બચી શકશે. અને આદિવાસી લોકોનું રક્ષણ જો તમે કરશો તો જ, આદિવાસી સમાજને જો બચાવશો તો જ પૃથ્વીનું પણ રક્ષણ થશે અને આદિવાસી સમાજનું પણ રક્ષણ થશે અને આદિવાસી સંસ્કૃતિનું પણ રક્ષણ થશે. મારું નામ